હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. આ 2 રૂપિયાની વસ્તુ નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં પાણીમાં ઉકાળીને પી જાઓ, તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. અત્યાર સુધી તમે વજન ઘટાડવા માટેના અસંખ્ય પ્રયત્નો કર્યા છે, યોગા કર્યા છે, જીમ કર્યું છે, એક્સરસાઇઝ કરી છે, થાકી ગયા છો. આ ઉપાય તમારા માટે સૌથી સરળ અને બેસ્ટ છે. ખરેખર weight loss કરવા માટેનો આનાથી બીજો સરસ અને સરળ ઉપાય કોઈ છે જ નહીં. તો ચલો આપણે જોઈએ કયો એ ઉપાય છે જેની મદદથી તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે. સૌથી પહેલાં અહીંયા એક ગ્લાસ પાણી લેવાનું છે. વજન ઘટાડવા માટે આમ તો તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પરંતુ મિત્રો અહીંયા જે વસ્તુ છે એ વસ્તુ ખૂબ સ્ટ્રોંગ છે, સ્પેશિયલ છે weight loss માટે. એ છે તમાલપત્રના 2 પાન. આ તમાલપત્રના પાન છે ભયંકર ગુણકારી છે. ખરેખર મિત્રો આ તમાલપત્રના પાન એટલા ચમત્કારી છે કે તમારા શરીરની અંદર પાચનતંત્ર એકદમ મજબૂત કરે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, સાથે સાથે તમારા શરીરની મોટાભાગની ચરબીને ઓગાળે છે, કારણ કે તમાલપત્રમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે. તમારા શરીરની અંદર નસો બ્લોકેજ છે તો ખુલી જશે, તમારા શરીરની અંદર વેરિકોઝ વેનનો પ્રોબ્લેમ છે તો મટી જશે. મિત્રો સાથે સાથે તમારી પાચન તંત્ર દૂર થશે, કબજિયાત મટશે, એ ઉપરાંત તમને એનર્જી મળશે, તાકાત મળશે. તમાલપત્ર વધારે નહીં લેવાના, 2 જ લેવાના છે અને સાથે સાથે અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું લેવાનું છે. તજની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે. માથાના વાળથી લઈને પગની પાની સુધીમાં જેટલી પણ ચરબી હશે એ બધી જ ચરબીને ઓગાળવાનું કામ કરશે. પરંતુ આ ઉપાય છે તે ધીમે ધીમે અસર કરશે. એક મહિનાની અંદર તમને એવું લાગશે કે તમારું પેટ છે તે કંટ્રોલ થઈ રહ્યું છે. ખૂબ અસરકારક આ નાનકડો એવો ઉપાય છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં આ જે પ્રયોગ કરો છો ત્યારે કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે, તો બંને વસ્તુ છે તે ગરમ, એટલા માટે જ્યારે પણ આ પ્રયોગ કરો છો ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું, 10 ગ્લાસ ઓછામાં ઓછા પી જવાના છે. સાથે નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં વોકિંગ કરવાનું છે. એ સાથે તમારા ડાયટની અંદર તમારે જે પાચન તંત્રને અટેક ન કરે એવો હળવો આહાર લેવાનો છે. તીખું તળેલું બહારનું સદંતર બંધ, એક મહિના સુધી ઘરનું જ જમવાનું છે. બેકરી આઇટમ્સ સદંતર બંધ અને નિયમિત રીતે ચાલવા જવું. તો હવે અહીંયા કેવી રીતે weight loss drinks બનાવવું એ જોઈએ. તો આશરે આપણે 10 મિનિટ સુધી ઉકાળીશું, જેના કારણે તજ અને તમાલપત્રના બધા જ પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થાય. તો અહીંયા આપણો આ weight loss drinks ઉકળી ગયું છે. ખરેખર આ weight loss drinks નથી, પરંતુ એટલું ચમત્કારિક અને અસરકારક છે કે જેના મદદથી તમારું પાચન થશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો તમને સૌ કોઈને જાણીને નવાઈ લાગશે કે તમે થોડું ખાનપાનમાં ધ્યાન આપો, સાથે સાથે તમે નિયમિત રીતે 30થી 40 મિનિટ વર્કઆઉટ કરો અને આ weight loss drinks પીઓ તો ખરેખર રોજનું 500થી 600 ગ્રામ weight loss પણ તમારું થઈ શકે છે. તો અહીંયા આ weight loss drinks આપણું બનીને રેડી છે. 10 મિનિટ સુધી આમ જ રહેવા દેવાનું. એ પછી થોડું હુંફાળું ઠંડુ ગરમ રહે અને થોડું ઠંડુ થાય, ગળા નીચે ઉતરે ત્યાર પછી આપણે આ તૈયાર થયેલા weight loss ડ્રિંક્સને પીવાનું છે. સવારે નરણા કોઠે પીવાનું છે. આ weight loss drinks પીધાના 30થી 40 મિનિટ પછી તમારે ચા, નાસ્તો, કોફી કરવાના છે. તો ખરેખર કહ્યું એટલું ધ્યાન રાખો, સાથે ફોલો કરો આ weight loss drinks, તો ખૂબ જ અસરકારક તમને રિઝલ્ટ મળશે.